આ ફૂલ પચાસ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલમાં વેચાઈ રહ્યું છે. બુંદેલખંડના ખેડૂતોએ બમ્પર ખેતી શરૂ કરી છે. જાણો શું ખાસ બનાવે છે. પહેલીવાર ઉત્તર પ્રદેશના બુંદેલખંડના ખેડૂતોએ aparajita ફૂલની ખેતીમાં રોકાણ કર્યું છે. આ ઓછા ખર્ચે વધુ નફાકારક ખેતીથી ખેડૂતોની આવકમાં વધારો થવાની અપેક્ષા છે. aparajitaના ફૂલોનો ઉપયોગ બ્લુ ટી એટલે કે બ્લુ ચા બનાવવા માટે થાય છે, જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. હવે તમે કહેશો કે બ્લુ ચા? હા, બિલકુલ બ્લુ ચા. નમસ્કાર, તમારું સ્વાગત છે B S nine T V news ઉપર અને હું છું કાજલ સુવા. ઉત્તર પ્રદેશના બુંદેલખંડમાં પહેલીવાર ખેડૂતોએ aparajita ફૂલોની ખેતીમાં રોકાણ કર્યું છે. ઓછા ખર્ચે નોંધપાત્ર નફો આપતી aparajita આગામી દિવસોમાં ખેડૂતોનું નસીબ બદલી નાખશે. હાલમાં ખેતરની જમીન પર aparajitaના વેલા પર ખીલેલા વાદળી ફૂલો ખેડૂતોના ચહેરા પર સ્મિત લાવી રહ્યા છે. અહેવાલો અનુસાર એક ક્વિન્ટલ aparajita ફૂલો પચાસ હજાર રૂપિયામાં વેચાય છે. તેના ઉપયોગો શું છે, જેના કારણે આ ફૂલ આટલું મોંઘું બને છે, તે જાણીએ. બુંદેલખંડમાં પરંપરાગત ખેતી કરતા લાખો ખેડૂતોની આર્થિક સ્થિતિ હજુ પણ ખરાબ છે. દર વર્ષે કુદરતી આફતોને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થાય છે. ગયા વર્ષે કમોસમી વરસાદ અને કરા પડવાથી ખરીફ પાક બરબાદ થઈ ગયા હતા, જ્યારે રવિ પાકને પણ હવામાનના કારણે મોટો ફટકો પડ્યો હતો. એટલા માટે પરંપરાગત ખેતી વચ્ચે અહીંના ખેડૂતોએ એવી ખેતી તરફ પગલું ભર્યું છે જે ઓછા ખર્ચે અનેક ગણો નફો આપે છે. આ દિવસોમાં હમીરપુર, મહોબા અને આસપાસના તમામ વિસ્તારોના ખેડૂતોએ પહેલીવાર aparajita ફૂલોની ખેતી શરૂ કરી છે. aparajita ખેડૂતોની આવકમાં વધારો કરશે. હમીરપુર જિલ્લાના ગોહંદ અને રથ વિસ્તારના અનેક ગામોના ખેડૂતોએ aparajita ફૂલની ખેતીમાં રોકાણ કર્યું છે. મરચા ગામના અનેક ખેડૂતોએ જણાવ્યું કે પહેલીવાર એક વીઘા ફાજલ જમીન પર aparajitaના છોડ વાવવામાં આવ્યા છે. હાલમાં aparajita ફૂલોનો વેલો નોંધપાત્ર રીતે વિકસ્યો છે અને સુંદર વાદળી ફૂલો પણ ખીલવા લાગ્યા છે. આગામી સિઝનમાં ખેડૂતોનો વ્યાપ વધારવામાં આવશે. જિલ્લા બાગાયત અધિકારી આશિષ કટીરિયાએ જણાવ્યું કે વિભાગ હાલમાં aparajitaના ફૂલોની ખેતી કરતા ખેડૂતોને સબસિડી આપી રહ્યું નથી. તેમણે ઉમેર્યું કે aparajitaના ફૂલની ખેતીથી ખેડૂતોની આવકમાં વધારો થશે. ઉજ્જડ જમીન પર હરિયાળી. હમીરપુર જિલ્લાના ગોહાડ વિસ્તારમાં આવેલા મરચા ગોહાની ગામમાં ઉજ્જડ જમીન પર ખેડૂતોએ aparajitaના ફૂલોની ખેતી શરૂ કરી છે. તે ખાસ ઔષધીય છોડો છે જે આવકમાં અનેક ગણો વધારો કરે છે. aparajitaના ફૂલના બીજ બે હજાર રૂપિયા પ્રતિ કિલોના ભાવે ખરીદવામાં આવ્યા હતા અને એક વીઘા જમીન પર વાવવામાં આવ્યા હતા. હવે ખેતરોમાં વેલા ઝડપથી ઉગી રહ્યા છે. ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર aparajitaના ખાલી પાંચ નંગ બીજ ઓગણત્રીસ રૂપિયામાં વેચાઈ રહ્યા છે. તમે અંદાજ લગાવી શકો છો કે ખાલી પાંચ નંગ બીજ ઓગણત્રીસ રૂપિયામાં વેચાય છે તો તેના ફૂલોની કિંમત કેવડી હશે. aparajitaના ફૂલના ઓનલાઈન ભાવની વાત કરવામાં આવે તો અલગ અલગ વેબસાઇટ પર aparajitaના ઓનલાઈન ભાવ સો ગ્રામના આશરે પાંચસો રૂપિયા છે.
એટલે કે ત્રણ ગણો નફો ખેડૂતો આ ખેતીમાંથી મેળવી શકે છે. અપરાજિતાની ખેતી કરતા ખેડૂત સમજાવે છે કે અપરાજિતાના ફૂલની ખેતી ખેડૂતો માટે નોંધપાત્ર નફો કમાવી શકે છે. તેમણે કહ્યું કે તે કોઈ પણ વાતાવરણમાં ઉગાડી શકાય છે. ગરમી અને દુષ્કાળ દરમિયાન પણ અપરાજિતાના ફૂલો ખેતરોમાં ભરાઈ જાય છે. ત્યાંના સ્થાનિક ખેડૂતોએ સમજાવ્યું કે ખેતીનો ખર્ચ ખૂબ ઓછો છે, પરંતુ નફો ત્રણ ગણો વધારે છે. આ જ કારણ છે કે ખેડૂતો તેના તરફ વળ્યા છે. બ્લુ ટી સ્વાસ્થ્ય માટે સારી છે. આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહેલા ખેડૂતોએ પોતાનું નસીબ સુધારવા માટે અપરાજિતાના ફૂલોની ખેતીની શરૂઆત કરી છે. ખેડૂતો જણાવે છે કે એક એકરમાં અપરાજિતાના ફૂલોની ખેતી કરવાથી દસ ક્વિન્ટલ સુધીનું ઉત્પાદન મળે છે. ફૂલો પાંચસો રૂપિયા પ્રતિ કિલોગ્રામમાં વેચાય છે, એટલે કે એક ક્વિન્ટલની કિંમત પચાસ હજાર રૂપિયા થાય છે. ચા કંપનીઓ ખેડૂતો પાસેથી અપરાજિતાના ફૂલો ખરીદે છે. બ્લુ ટી એક લોકપ્રિય ચા અપરાજિતાના ફૂલોમાંથી બનાવવામાં આવે છે. બ્લુ ટી સ્વાસ્થ્ય માટે પણ સારી માનવામાં આવે છે. જિલ્લા બાગાયત અધિકારી આશિષ કટીરિયાએ જણાવ્યું હતું કે ખેડૂતોએ પોતાના ખર્ચે તેની ખેતી શરૂ કરી શકે છે. ભારતમાં ઔષધીય પાકોની ખેતી મોટા પાયે કરવામાં આવે છે, જે દેશ અને વિદેશ બંનેની જરૂરિયાતોને પૂર્ણ કરે છે. દરમિયાન ઘણા ઔષધીય પાક છે જે ઔષધિઓ ઉપરાંત પશુ આહાર અને અન્ય વસ્તુઓ પણ પૂરી પાડે છે. તો ચાલો વાત કરીએ aparajita વિશે, જેને બટરફ્લાય વટાણા તરીકે પણ ઓળખવામાં આવે છે. એ નોંધવું યોગ્ય છે કે બટરફ્લાય વટાણા માત્ર ઔષધીય પાક જ નહીં પણ કઠોળ અને ઘાસચારો પણ છે. જ્યારે તેની સિંગોને કઠોળ ગણવામાં આવે છે, ત્યારે તેના ફૂલોનો ઉપયોગ વિશ્વવિખ્યાત બ્લુ ટી બનાવવામાં થાય છે, જે ડાયાબિટીસ જેવા રોગો માટે રામબાણ છે. અપરાજિતાના છોડના બાકીના અવશેષોનો ઉપયોગ પશુચારા તરીકે થાય છે. આ જ કારણ છે કે ખેડૂતો તેની ખેતી કરીને તેમનું ઉત્પાદન ત્રણ ગણું કરી શકે છે અને સારી આવક પણ મેળવી શકે છે. aparajita કેવી રીતે ઉગાડવી તે જાણીએ. aparajita અથવા બટરફ્લાય વટાણા એક સદાબહાર ઔષધીય પાક છે, જે ઠંડા, ગરમ અથવા દુષ્કાળગ્રસ્ત પરિસ્થિતિઓમાં સારું ઉત્પાદન આપે છે. તે હવામાનની અનિશ્ચિતતાઓ, જોખમો અને ખારી જમીનમાં પણ ખીલે છે. તેની ખેતી માટે સુધારેલી જાતોના બીજ પસંદ કરવા જોઈએ, જેથી પાકને જીવાત અને રોગોનો ભય ન રહે. જો ખેડૂત ઈચ્છે તો તેઓ કજરી ચારસો છાસઠ, કજરી સાતસો બાવન, કજરી એક હજાર ચારસો તેત્રીસ અથવા આઈએલસીટી બસો ઓગણપચાસ, આઈએલસીટી બસો ઇઠોતેરના બીજનો ઉપયોગ કરીને અપરાજિતાનું વાવેતર કરી શકે છે. તેની ખેતી માટે પ્રતિ હેક્ટર આશરે વીસ થી પચીસ કિલોગ્રામ બીજ દર જરૂરી છે. જો અપરાજિતાને મિશ્ર પાક તરીકે ઉગાડવામાં આવે તો પ્રતિ હેક્ટર દસ થી પંદર કિલોગ્રામ બીજ પૂરતા છે. તેની ખેતી કરતા પહેલા બીજની માવજત કરવી જોઈએ. આ ઉપરાંત ઉનાળામાં યોગ્ય સિંચાઈ વ્યવસ્થાપનની પણ સલાહ આપવામાં આવે છે. સિંગોને કાપણી સમયસર કરવી જોઈએ, નહીં તો તે જમીન પર પડી જશે. લણણી પછી બાકીના પાકના અવશેષોનો ઉપયોગ પશુ આહાર તરીકે થાય છે અને ફૂલોને બ્લુ ટી જેવા વિવિધ ઉત્પાદનોમાં પ્રક્રિયામાં લેવામાં આવે છે.
aparajita વરસાદી વિસ્તારોમાં ઉગાડવામાં આવે છે, જે પ્રતિ હેક્ટર એકથી ત્રણ ટન સૂકો ચારો અને સો થી એકસો પચાસ કિલો બીજ આપે છે. સિંચાઈવાળા વિસ્તારોમાં ખેતી વધુ નફાકારક છે. આઠથી દસ ટન સૂકો ચારો અને પાંચસો થી છસો કિલો બીજ પણ આપે છે. હવે કયા કયા દેશોમાં અપરાજિતાની ખેતી થાય છે તે જાણીએ. aparajita એ એક ઔષધીય ફૂલ છે જે એશિયા અને આફ્રિકાનું વતની છે, પરંતુ તે અમેરિકા, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, ચીન અને ભારતમાં પણ ઉગાડવામાં આવે છે. ભારતના ઘણા ખેડૂતો તેની વ્યાપારી ખેતી કરે છે. આવા જ વધુ અહેવાલ માટે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ માટે આપ જોતા રહો B S nine T V news.